નમસ્કાર ખેડૂત મિત્રો, મારું નામ છે અલ્કેશ પટેલ અને આપણી યુટ્યુબ ચેનલ છે ખેતીની વાત મારું ગુજરાત. આપણી દુકાનનું નામ છે મિત્રો Hindustan Agro Seeds Kalavad, proper Kalavad, તાલુકો કાલાવડ, જિલ્લો જામનગર. આપણી દુકાનનું એડ્રેસ છે બેંક ઓફ ઇન્ડિયાની નીચે પેટ્રોલ પંપ વાળી શેરી, જૂનું માર્કેટિંગ યાર્ડ, કાલાવડ. તારીખ થઈ છે આજે મિત્રો 11/11/2025. તો શિયાળુ પાકના જે છે ધીમે ધીમે વાવેતર ચાલુ થઈ ગયા છે. એમાં એકંદરે જોવા જઈએ તો વટાણા છે, જીરું છે, આ બે પાકની પ્રથમ પસંદગી ખેડૂત મિત્રો કરી રહ્યા છે મિત્રો. તો વટાણાનો પાક પણ ખૂબ જ સારો છે, ખર્ચ ઓછો અને ઉત્પાદન સારું અને એના પરિણામ પણ ખૂબ જ સારા છે. ગયા વર્ષે અને એના આગલા વર્ષે છેલ્લા 2 વર્ષથી આપણે એનું વેચાણ કરીએ છીએ તો રિઝલ્ટ એના ક્યાંય ને ક્યાંય સારા આવે છે. 15 મણથી લઈને 25 મણ સુધી જે છે એવરેજ એનું ઉત્પાદન મળે છે. પછી 25 મણ પ્લસ પણ અમુક જમીનની જે માફક હોય તો 30 મણ સુધી, 32 મણ સુધી ઉત્પાદન ગયા વર્ષે મળેલા છે. તો વટાણાના પાકનું પણ વાવેતર કરવાનો આગ્રહ રાખી શકો છો મિત્રો. એની અંદર આપણી પાસે ગુજરાત 18 એટલે કે શ્રીનાથ સીડનું ગુજરાત 18 નંબર વટાણાનું બિયારણ હાજરમાં છે, અરીનોનું છે અને નિધિનું છે. તો તમારા નજીકના સેન્ટરમાં પણ મળી રહેશે. તો વટાણાના પાકની સંપૂર્ણ માહિતી આખા વર્ષ દરમિયાન જે એની માવજત થતી હોય છે એની માહિતી આપણે તમારા સુધી ચોક્કસથી પહોંચાડવાનો પ્રયત્ન કરશું. તો વટાણાના પાકનું તમે વાવેતર કરી દેજો. પાયા ખાતરની અંદર આપણે ભલામણ કરેલી જ છે કે જે છે એ આપણે એએસપી 20-20-0-13 આપી શકો છો અથવા સિંગલ સુપર દાણાદાર જે આવે છે, બરાબર, એસએસપી એ આપી શકો છો. સાથે તમારે રૂટમેક્સ અલ્ટ્રા એટલે કે માઇકોરાજ આપી દેવાનું છે, એટલે જમીનમાં મૂળનો વિકાસ થશે. તમારે કોઈ પણ પાકનું વાવેતર કર્યું હશે તો છોડ જે છે એ ખોરાક આસાનીથી લઈ શકશે મિત્રો. તો ચોક્કસથી તમે રૂટમેક્સ અલ્ટ્રા આપી અને જે તમે વટાણાના પાકનું વાવેતર કરી શકો છો. ત્યાર પછી વાત કરીએ તો કે જીરુના પાકનું વાવેતર. જીરુના પાકનું વાવેતર પણ ઘણા બધા મિત્રો કરી રહ્યા છે. અત્યારે એનો સમયગાળો જ છે 5 નવેમ્બરથી લઈને 25 નવેમ્બર. વટાણા પણ એવી જ રીતે છે કે આવનારી 20થી લઈને 25 તારીખ સુધી આ મહિનાની તમે ચોક્કસથી વાવેતર કરી શકો છો. તો 5 નવેમ્બરથી લઈને 25 નવેમ્બર સુધીમાં જીરાના પાકનું વાવેતર કરવાનો સમય યોગ્ય ગણી શકાય છે. તો એની અંદર આપણી પાસે 4 નંબર છે, 44 નંબર છે, મંગલમ 5 છે, 35 નંબર છે શ્રીનાથ. તો આવી જ રીતે 44 નંબર છે ભાઈ આપણે નિશાન 44 છે, યુરો 44 છે. આવી રીતે અલગ અલગ ઘણી બધી વેરાયટીઓ છે. 7 નંબર જીરું છે અરીનોનું, પછી 9 નંબર છાવા 9 નંબર જીરું છે. તો આ રીતે નિધિ 4 છે. આવી રીતે જીરાની વેરાયટીઓ પણ આપણી પાસે ઘણી છે. સાગર લક્ષ્મીનો છે 555, સી 555, બધી જ વેરાયટીઓ હાજરમાં છે. પણ શક્ય હોય તો તમારા નજીકના સેન્ટરમાંથી તમે ચોક્કસથી મેળવી લેશો, પણ ખાતરી બંધ જ બિયારણ લઈ અને વાવેતર કરવાનો આગ્રહ રાખજો મિત્રો. હમણાં થોડોક હું પણ કામમાં વ્યસ્ત છું એટલે વિડીયો પણ નથી બનાવી શકતો, છતાં પણ વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય તો તમે ચોક્કસથી મને ફોન કરી અને માહિતી મેળવી શકો છો. કામના લીધે મારો ફોન રિસીવ ન થાય તો 2 કલાક પછી કે અન્ય સમયમાં તમારે ફોન કરી અને વાત કરી લેવાનો આગ્રહ રાખજો, કેમ કે થોડોક કામમાં વ્યસ્ત હોવાના કારણે ફોન તમારો રિસીવ ન પણ થઈ શકે.
તો તમારે પાછળ બીજી વખત ફોન કરી અને માહિતી ચોક્કસથી મેળવી લેવી મિત્રો. તો આ પ્રકારે જીરાના પાકનું પણ વાવેતર કરી લેજો. એનું પણ આપણે સમયાંતરે જે મુજબ જરૂર પડશે એ મુજબ ચોક્કસથી આપણે આખા વર્ષ દરમિયાન ફિલ્ડ વિઝિટ કરી અને ખેડૂત મિત્રોને સાચી અને સચોટ માહિતી પહોંચાડવાની કોશિશ કરશું મિત્રો. તો આ પ્રકારે ખેતીલક્ષી માહિતી તમારા ફોનની અંદર વિડીયોના માધ્યમથી પહોંચે તો એટલા માટે આપણી ચેનલ જે છે ખેતીની વાત મારું ગુજરાત, એને સબસ્ક્રાઇબ કરી દેજો અને બીજા ગ્રુપમાં શેર કરી દેજો, જેથી કરીને તમને વિડીયોના માધ્યમથી સાચી અને સચોટ માહિતી મળતી રહે મિત્રો. વિશેષ કાંઈ માહિતીની જરૂરત હોય 9924542050 આ મારો મોબાઈલ નંબર છે, એની અંદર તમે ફોન કરીને માહિતી મેળવી શકશો. જે મિત્રોને આગોતરા વાવેતર થઈ ગયા છે વરસાદ પહેલાના, ચણા છે, વટાણા છે, જીરું છે, આ પ્રકારના પાકમાં સુકારાના પ્રશ્નો છે, તો એની અંદર અત્યારે પિયતમાં પાણી સાથે શું આપવું જેના થકી સુકારો બ્રેક થઈ જાય, રોકાઈ જાય, તો એની આપણે આવતીકાલે એક વિડીયોની અંદર સંપૂર્ણ માહિતી આપણે આપી દઈશું. તો ચોક્કસથી આવતીકાલે એક આપણો વિડીયો અપલોડ કરશું, તો એની અંદર તમારી પાકની જે સ્થિતિ છે એ સ્થિતિ મુજબ તમારે શું માવજત કરવી એની સંપૂર્ણ માહિતી વિડીયોના માધ્યમથી તમને મળી રહેશે મિત્રો. બસ આજે આટલું જ, રજા આપશો. જય જવાન, જય કિસાન.